નમસ્કાર, કેમ છો? શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના બપોરના ભોજનની અંદર હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાનું બપોરનું ભોજન છે. મેનુ પણ એટલું જ જોરદાર છે, મોઢામાં પાણી આવે એવું છે. સો બધા જ લોકો, બાળકો અમારા આવી ગયા છે બહાર ભોજન માટે. અત્યારે બહાર શેડની નીચે ઘણું બધું કામ ચાલુ છે, એટલે થોડી અગવડ પડી છે, પણ વાંધો નહીં આવે. સો આજના ભોજનના દાતાની વાત કરીએ તો આજનું જે ભોજન છે બ્રિજેશભાઈ માધુરભાઈ ઠાકોર, જેઓ અમદાવાદના કઠવાડાના છે. સો એમના તરફથી આપણને સહયોગ પ્રાપ્ત થયો છે અને સાથે જ બીજા એક દાતા છે નારાયણભાઈ કાનદાસ પટેલ, એમના હસ્તે મોઈશભાઈ પટેલ તરફથી. So thank you so much. બંને દાતાઓનો અમે આભાર માનીએ છીએ. કેટલી સરસ બધા બાળકોની સ્માઇલ છે. આ બધું જ સ્માઇલનો શ્રેય જાય છે આપ બધાને. બસ આવી જ રીતે આપ બધા અમને મદદ કરતા રહેજો. આપ બધાના સાથ સહકારથી આનાથી પણ વધારે સેવા અમે કરતા રહીશું. તો તમે પણ આ કામ માટે સહયોગ આપવા માગો છો તો નીચે તમને નંબર દેખાઈ રહ્યો છે, એની પર તમે ફોન કરીને ભોજન બુક કરી શકો છો. આ બધા બાળકોની સ્માઇલના સહભાગી થઈ શકો છો. So thank you so much. ખાસ એક અપીલ છે, આ વિડીયોને ઓછામાં ઓછા 10 લોકો સુધી શેર કરજો અને ગુજરાતના તમામ જાતિ, તમામ સમાજ, તમામ ધર્મના સૌથી જરૂરિયાતમંદ બાળકોનો નિઃશુલ્ક આશરો, રહેવાનું, જમવાનું, ભણવાનું બધું જ નિઃશુલ્ક અને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના માધ્યમથી. તો કેવી લાગી સેવા, અચૂકથી જણાવતા રહેજો. આપ બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.